આંતરરાષ્ટ્રીય કુર્મી સેના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી ચિરાગ કાકડિયા. અમરેલીની જે દીકરી બાબતની દુઃખદ ઘટના બની છે, ગુજરાતની અંદર કલંકિત કહી શકાય એવી ઘટના છે, એના માટે અમે મુખ્યમંત્રી સાહેબને કલેક્ટર મારફતે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાની આખી ટીમ વતી. મુખ્ય ભૂમિકા આમાં રાજકીય જે બે જૂથ વચ્ચેની લડાઈમાં ક્યાંક ને ક્યાંક દીકરીને ભોગ બનાવી અને પોલીસ તંત્રનો જે હાથા બનાવીને સરઘસ કાઢવાનો જે બાબત છે, એમાં દીકરી ભોગ બની છે. અને અમે દીકરી તરફથી દીકરીને ન્યાય મળે સમાજની, આજે આ પાટીદાર સમાજની દીકરી છે, કાલ કોઈ પણ સમાજની દીકરી હશે, પણ આજે આપણા દેશનું સંવિધાન કાનૂન, આજે એક બાજુ બંધારણની વાતો કરતી ભારતીય જનતા પાર્ટી આજે દીકરીનું સરઘસ, જે આપણે આતંકવાદી કહી શકાય એવા લોકોનું પણ ક્યાંય કાયદા કાનૂનની અંદર સરઘસ કાઢી ન શકાય, આપણો સુપ્રીમ કોર્ટનો એવો કાયદો છે. એની જગ્યાએ નોમિનલ આજે જેની પાસે આરોપ હતા એ સાબિત નથી થયા અને એ કોઈ હાર્ડકોર દીકરી ક્રિમિનલ નથી, તેમ છતાં કોઈના રાજકીય આથા તંત્ર બની અને દીકરીનું સરઘસ કાઢે છે. અવિવાહિત દીકરી છે, કાલ સવારે એના મેરેજનો પ્રશ્ન આવશે, એને લાંછન રાખ્યું છે, એના પરિવારની વેદના સાંભળવા વાળું કોઈ નથી. તો આની અંદર અમે સરકારને વિનંતી કરીએ છીએ કે જે તંત્ર દ્વારા જે દીકરીને હેરાન કરવામાં આવી છે એના પરિવારને ન્યાય આપે, નહીતર અમે આગળની લડાઈ લડશું.
ખાસ તો કયા રાજકીય નેતા દ્વારા?
બે ભાજપના જ જૂથ છે, બે ભાજપના અંદરો અંદર જૂથની વર્ચસ્વની લડાઈની હિસાબે દીકરી ભોગ બની છે. તમે દીકરીના ભોગે રાજકારણ કરશો, હું તો એ સમાજના આગેવાનને કહેવા માંગુ છું કે તમે દીકરીના ભોગે રાજકારણ કરશો, તમે સમાજને આપશો શું? તમે દીકરીના ભોગ ઉપર જો રાજકારણ કરીને નાની એવી દીકરીને ફસાવી દેવામાં આવે છે, આજે એના કેરેક્ટર ઉપર તમે સવાલો ખરા કરો છો, સમાજની અંદર એને પ્રતિષ્ઠા દાવ ઉપર જાહેરમાં આબરૂ ઉછાળો છો, આ કઈ પ્રકારની તમારી રાજનીતિ છે? એક રાજનીતિનું સ્તર હોય, તમે તો હાવ નીચલી સ્તરની રાજનીતિ કરવા વયા ગયા છો. કાલ સવારે તમે, હું તો પ્રજાને એવું કહું છું, જાગૃત થઈને આ લોકોને બીજી વાર મતય ન આપવા જોઈએ.
ખાસ તો બે કયા રાજકીય નેતા જે છે?
એ ભાજપના નેતા છે, સામે કોઈ આવતા નથી. અને હજી તટસ્થ તપાસ દ્વારા અમે એ જ માંગણી કરીએ છીએ કે જે કોઈ હોય, અમે કોઈનું નામ લેવા નથી માંગતા, પણ જે કોઈ હોય તંત્ર તપાસ કરે. આજે દીકરી ક્રિમિનલ નથી છતાંય જો તંત્રને ખબર પડી જતી ને એનું સરઘસ કાઢતા હોય, તો આજે જે ખરેખર જે ગુનેગાર છે એની પાછળ છે એ લોકોને ખુલ્લા પાડવાની તંત્રની જવાબદારી છે.